નેપાળમાં ભારે વરસાદથી બિહારમાં ખતરો તોળાઈ રહ્યો છે. નેપાળે જે કોસી બેરેજ છે તેના છપ્પન ગેટ ખોલી નાખ્યા અને તમામ પાણી બિહારમાં ઘૂસી ગયા. કોસી નદીએ બિહારમાં તો રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. બિહારના અનેક જિલ્લાઓમાં પૂરનો ખતરો તોળાઈ રહ્યો છે. બિહારના અનેક ગામોમાં કોસી નદીનું પાણી ઘૂસી ગયું છે. સુપૌલ છે, સહરસા છે તેવા જિલ્લાઓમાં પૂરનો ખતરો થઈ રહ્યો છે. મધેપુરામાં પણ એવી જ સ્થિતિ છે. ચુમ્માલીસ વર્ષમાં પહેલીવાર જુલાઈમાં કોસી બેરેજમાંથી પાણી છોડવામાં આવ્યું. ચાર લાખ ક્યુસેક પાણી કોસી બેરેજમાંથી કોસી નદીમાં છોડવામાં આવ્યું અને ગ્રામ્ય વિસ્તારની હાલત એવી છે કે ત્યાં પહોંચવું હોય તો બોટનો સહારો લેવો પડે છે. તો બિહારના આ અલગ અલગ જિલ્લાના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. કોઝવે છે અને નીચે નદી વહી રહી છે અને એકદમ જાણે એ નદીને સ્પર્શી ગયું હોય કોઝવે તેવું દેખાઈ રહ્યું છે, એટલું રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. તો આ તરફ ખેતી છે, ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બે ગામને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો એક ગામથી જ્યાં પાણી ભરાઈ ગયું હોય તેમને જો રેસ્ક્યુ કરીને અન્યત્ર સુરક્ષિત સ્થળે લાવવા હોય તો હોડીનો સહારો લેવો પડી રહ્યો છે.